મહીસાગર જિલ્લા કલેકટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને લુણાવાડા તાલુકાના કોલવણ પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ શુભારંભ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રીની વિવિધ વિભાગ અંતર્ગત પંચાવન જેટલી યોજનાનો લાભ ગ્રામજનોને ઘર આંગણે મળશે. મહીસાગર જિલ્લા કલેક્ટર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત સહાય વિતરણ કરવામાં આવ્યું. પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા આજ રોજથી સમગ્ર જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થયો, જે અંતર્ગત લુણાવાડા તાલુકાના કોલવણ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ શુભારંભ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ જણાવ્યું કે આજ રોજથી શરૂ થયેલ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રીની વિવિધ વિભાગ અંતર્ગત પંચાવન જેટલી યોજનાનો લાભ ગ્રામજનોને મળી રહે માટે સરકાર ઘર આંગણે આવી લાભ આપી રહી છે અને દરેક લોકોએ સેવા સેતુ કાર્યક્રમના આવી આજુબાજુના લોકોને સાથે લાવી લાભ લેવા અપીલ કરી હતી. ઉપરાંત આજથી શરૂ થયેલ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકવું નહીં અને લોકો પણ સ્વચ્છતા પ્રત્યે જાગૃત થઈ સ્વચ્છ સમાજનું નિર્માણ કરી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે જણાવ્યું કે સમગ્ર રાજ્ય સાથે આજરોજ મહીસાગર જિલ્લામાં પણ સેવા સેતુનો શુભારંભ થયો છે, ત્યારે સેવા સેતુ કાર્યક્રમ થકી એક જ જગ્યાએથી વિવિધ યોજનાનો લાભ લોકો લઈ શકશે, માટે વધુને વધુ લોકો લાભ લઈ અન્યોને પણ સેવા સેતુનો લાભ લેવા પ્રેરિત કરે, જેથી કોઈ પણ વ્યક્તિ લાભથી વંચિત ન રહે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને ઉપસ્થિત મહાનુભાવો વિવિધ સહાય લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. ઉપસ્થિત સર્વ લોકોએ સ્વચ્છતા જાગૃતિ અંગે શપથ લીધા હતા અને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીએ સ્થળ ખાતે ઊભા કરવામાં આવેલ વિવિધ કેમ્પની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, નાયબ વન સંરક્ષક નેવલ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ સરપંચ શૈલેષભાઈ પગી, શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.